વાપી રેલવે સ્ટેશન પર સર્જાઈ મોટી દુર્ઘટના. ટ્રેન અડફેટે બેના મોત, એક ઈજાગ્રસ્ત. વાપી રેલવે સ્ટેશને ટ્રેન અડફેટે આવી જતા બે મુસાફરોના મોત અને એક એક મુસાફર ઘાયલ થતા અરેરાટી મચી ગઈ છે. ઘટનામાં ટ્રેનમાંથી રોંગ સાઈડ ઉતરેલા ત્રણ મુસાફરો ટ્રેક ક્રોસ કરી રહ્યા હતા, ત્યારે બીજી ટ્રેન અડફેટે આવી ગયા હતા, જેમાં એક મહિલા, એક પુરુષ મુસાફરનું મૃત્યુ નીપજ્યું છે. જ્યારે એક મહિલા મુસાફર ઘાયલ થતા તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડી રેલવે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજરોજ બપોરે 2 વાગ્યે ઝાંસી બાંદ્રા ટ્રેન વાપી રેલવે સ્ટેશન પહોંચી હતી અને ટ્રેન પ્લેટફોર્મ નંબર 2 પર ઊભી હતી, ત્યારે ટ્રેનમાં વધુ ભીડ હોય ત્રણ મુસાફરો ઓફસાઇડ ઉતર્યા હતા અને ત્રણેય મુસાફરો રેલવે ટ્રેક ક્રોસ કરી પ્લેટફોર્મ નંબર 1 પર જઈ રહ્યા હતા, ત્યારે મુંબઈ તરફથી આવતી લિંગમપલ્લી ઇન્દોર મહામસફર એક્સપ્રેસ ટ્રેનના અડફેટે આવી ગયા હતા. ઘટનામાં ત્રણ મુસાફરો પૈકી એક મહિલા અને એક પુરુષનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે એક મહિલાને પગમાં ઈજાઓ થતાં તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. ઘટનાની જાણ રેલવે પોલીસ તેમજ સ્ટેશન પર ઉભેલા મુસાફરોને થતાં તાત્કાલિક ત્રણેય મુસાફરોને બચાવવા દોડ્યા હતા. બે વ્યક્તિઓના કમકમાટી ભર્યા મોત થતાં રેલવે સ્ટેશને મુસાફરોમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી. થોડો સમય રેલવે વ્યવહાર પણ બંધ કરવો પડ્યો હતો. જો કે જાણવા મળેલી વધુ વિગતો મુજબ ઘટનામાં મૃત્યુ પામેલા પરિવારમાં એક 16 વર્ષીય કિશોરી હતી, જે તેના પરિવાર સાથે ઝાંસીથી વાપી રેલવે સ્ટેશને ઉતરી હતી. પરિવાર દમણમાં રહેતો હોય વાપી રેલવે સ્ટેશન ઉતરી દમણ જવાના હતા, જ્યારે બીજા પરિવારના એક પુરુષનું મૃત્યુ નીપજ્યું હતું. તે અને ઘાયલ મહિલા કોણ છે, તેના પરિવારના સભ્યો કોણ છે તે અંગે રેલવે પોલીસ વધુ તપાસ હાથ ધરી છે.